આ વિડીયોને છેલ્લે સુધી જોજો, કેમ કે આ વિડીયોમાં મારી હાલત ટાઈટ થઈ જવાની છે. અને બીજો પ્રોબ્લેમ એ છે કે હું તો હાલીને જાઉં છું, પણ ખાવા પીવાની કઈ વ્યવસ્થા જ નથી. આજના વ્લોગ વિડીયોની અંદર આપણે જોવાનું છે કે આપણે હાલીને દ્વારકા પહોંચી શકીએ કે નહીં, કારણ કે હું અત્યારે જ્યાં ઊભો છું એ મારું ગામ છે અને અહીંથી લગભગ 40 કિલોમીટર જેટલું દ્વારકા થાય છે અને હું ક્યાંય પણ હાલ્યો નથી, એટલે મારે તો બહુ અઘરું થવાનું છે, કારણ કે છે ને મારા ફીણા નીકળી જવાના છે. અને બીજી વાત કહી દઉં કે હું એકલો નથી જવાનો, મારા ભેગો સંઘ છે, મતલબ કે મારા ભાઈબંધુ છે, બરોબર? એ બાજુના ગામમાંથી આવવાના છે, તો હું રસ્તે પહોંચી જાઉં ને પછી તમને કોલ કરું, સોરી કોલ નહીં, પછી તમને મળું. અને તો જોઈ લઈએ આપણે ફીણા નીકળે કે ના નીકળે. અત્યારે હાલીને જાઉં છું ને વાગ્યા છે 3 વાગ્યા છે, 3 3:30ની આજુબાજુ થયા છે. અને બીજી વસ્તુ એ કહી દઉં કે ભાઈ શિયાળો છે ને એટલે કદાચ વાંધો આવે નહીં, કારણ કે શિયાળામાં શું કહે કે ટાઈટે પડે અને ગરમી વરે, હાલતા જાય ને તો એટલે એ કંઈ હળભળ થઈ જાય, સમજ્યા? બાકી તડકો હોય ને હાલીને જવું ને એટલે તો બહુ એટલે બહુ અઘરું પડે, પણ તોય જોઈએ આપણે શિયાળામાં પણ અઘરું તો લાગે જો. આ છે ગામનું વડું તળાવ કહેવાય, જોઈ લે ભેહું ગધેડીની કેવી લે અંદર પડી, ટાઈટ ના પડતી, આ ભેહાઓને ટાઈટ ના પડે. હાલો ડોબાવ, હાલો હાલો. હોળીની થોડાક દિવસની જ વાર હોય ને એ પહેલા જ યાત્રાળુ હાલીને જતા હોય તો એના માટે કેમ્પ રાખવામાં આવે, પણ અત્યારે કેમ્પ કે એવું કંઈ છે જ નહીં, એમને અમે હાલીને જાય છે. થોડાક પહોંચ્યો, હજી તો થોડાક કિલોમીટર જ કાપ્યા હતા છે ને મને પેટની સાઈડમાં દુખવા માંડ્યું યાર. લ્યો જાઓ, થોડાક કિલોમીટર કાપ્યા ને તો પડખામાં દુખવા માંડ્યું. હજી આગળ કેવી કેવી પ્રોબ્લેમ આવી ને એ તો તમને વિડીયોની છેલ્લે ખબર પડી. કદાચ ખાધું હોય ને પછી જીરીક હાલતો થયો એના કારણે દુખતું હોય તો એ ખબર નહીં, પણ જોયું જાય પહોંચી કે ના પહોંચી. જો હું તમને જંગલ દેખાડું, જંગલ, આ બધું ગાગાનું જંગલ એકચ્યુઅલી હે ને બાવળાનું જંગલ છે, બરાબર? ભાઈ લોગ અમારા એરિયામાં પ્રખ્યાત હોય ને તો વેંડી, અને એ પણ ગાગાની વેંડી. જોતા ખરી તમે એમ એકદમ લીહી લપટ લાગે લે ને. એસા હી ચલતે ચલતે મેં ઠક જાઉંગા. મારી સાથે અત્યારે કોઈ નથી, આગળથી આવી એ વાત અલગ છે. અત્યારે તમારે એકલાને જ જવું પડશે ને, તો વાંધો નહીં, ધીમે ધીમે હાલવા માંડી, દોડવા માંડી. મિત્રો એક રોડ આ જાય છે ને, બાકી આ ગોલાઈ મારે વરવી નથી, એટલા માટે હું ડાયરેક્ટ ખાપકી જાઉં છું આ રસ્તેથી, કારણ કે છે ને એ રસ્તાની શોર્ટકટ થઈ જાય, બરાબર? તો થોડોક કિલોમીટરનો તો ફેર પડે ને, થોડાક કિલોમીટર નહીં પણ મીટરનો તો ફેર પડે ને એમ, સમજ્યા? આટલું આટલું કાપતું જવાનું આમ. ભાઈ આ રસ્તો થોડોક છે ને ખારો છે, હજી જરીક આગળ ગયા ને થોડોક પગું મૂક્યા હતા તા પગું લથપથ લથપથ થવા માંડ્યા, એટલે કે ખારો ઓગરે ને એટલે શું કહેવાય કે ગરમી ગરમી થયા રાખે ને, એટલે બૂટું બૂટું ની તો દેવાઈ જવાની, એ તો વાત પાકી જ છે, બરોબર? પણ તમે જોતા રહ્યો વિડીયો ને છેલ્લે સુધી, મજા આવવાની. આ જોતા આ બધા બાવેડા છે, જોતા હે? અરે પણ ભેં ચરે કોકની ભેહું છે, ડોબાઉં કહેવાય. અત્યારે સામે ફાઇનલી આપણો રોડ આવી ગયો છે, બરાબર? બરાબર, એ તમારો ભાઈબંધ છે, ગાડી લઈને જાય. જો આ રોડ છે ને કેટલો ફેર પડ્યો છે, વાંથી હું વયો આવ્યો, વાંથી આ ત્યાંથી વયો, આ બધું છે ને ગોલાઈ આખી આખી કપાઈ ગઈ અને ડાયરેક્ટ આપણે અહીંયા પહોંચી ગયા રોડે. મજા આવી ગઈ, રોડે પહોંચી ગયા. મેં કીધું થોડોક જે પણ ફેર પડ્યો એ પડે ને. હવે અહીંયાથી આપણે છે ને શોર્ટકટ મારવાનો છે, કેમ કે આ ગોલાઈ વાળો રસ્તો જાય છે નવે ગામ, એ ગામ થઈને પછી આવે છે ગુરગઢ. એથી કરતા આપણે આ ગરડામાંથી જઈ અને ડાયરેક્ટ આપણે ગુરગઢ નીકળશું, બરોબર? ગુરગઢ વાળો જે હાઈવે છે ને ચરકલા વાળો, ત્યાં આપણે નીકળવાના છે.
હવે મેં શોર્ટકટ કાપવાની ટ્રાય કરી. આ ગરેડો ડાયરેક્ટ ગુરગટના હાઈવે ઉપર નીકળે છે, એટલે કે રણજીતપુર આખું ગામ જ કપાઈ જાય, એટલે ઘણા બધા કિલોમીટરનો ફાયદો થાય. અને ત્યાંથી ટૂંકમાં બીજી આપણી ટોળકી આવવાની છે, એ હાઈવેથી જ આવવાની છે, બરાબર. તો આ ગરેડો કંઈક આવો છે, જોઈ લ્યો તમે. હાલતા હાલતા બોલવું ને એ એક અઘરું છે, કારણ કે એને શ્વાસની અવર જવર થાય ને એટલે એવું થાય રાખે, સમજ્યા તમે? આ એકલા એકલા હાલવું થોડું કષ્ટદાયી હોય. એનું કારણ શું ખબર, બીજા લોકો હારે હોય ને તો વાતું કરાવે તો થાકનો કંઈ અહેસાસ ના થાય, બરાબર. એટલે હવે હાઈવે તો કંઈ આવે, બરાબર, હું કયું નો વાટ જોઉં કે હાઈવે આવી જાય ને તો સારું, પણ હજી આવતો નથી, મરી ગયો, છેટો જાતો જાય, છેટો જાતો જાય. હવે છે ને મને બહુ એટલે બહુ બધી ખુશી થાય, કેમ ખબર? કારણ કે હાઈવે આવી ગયો છે, આર્યો હાઈવે, અને ત્યાં ટૂંકમાં આપણા ભાઈબંધો આવવાના છે. હવે કંઈક આવે એની થોડીક રાહ જોઉં આપણે હોટલે ત્યાં. આપણે હાઈવે આવી ગયા ને આપણો સંઘે આવી ગયો, જા આર્યો. આ બધા જોતા કાખમાં જલસિયું લઈ લઈને મંડાઈ પડ્યા, આને ફાર્યું નાખ્યું ડોકમાં, આની મફલકિયું. હા, વાહે ઘણા બધા બીજા આવે છે, બરાબર. પણ અમારે છે ને ચા પીવાનો છે પેલા તો, માલધારીને ચા પીને પછી કોટો ચડાય એમ. ચા પીને ચાના નશામાં બધા હાલતા થઈ ગયા. એટલે મારા પગું ફરવા માંડ્યા, જો ફરવા માંડ્યા. હજી તમે બધા રેડી તો જાઓ, પણ આગળ જઈને કૌશિકીએ તારું તો પતી જવાનું છે મને એવું લાગે. તું બહુ ખમા વળ્યો નથી, સમજો તું. હે આમ તો જો કાકા, આમ દેખાડતા ખરી, તારી બીજી હગાઈ બાકી છે, કરવી ને? આવા હિયારાની છે ને મને ગરમી થવા માંડી, એટલે મેં છે ને જાકેટ ઉતારી દીધું. જાકેટની પર જર્સી કહેવાય એને, ઉતારી મેં ગાડીવાળાને દઈ દીધી, બરોબર. અને આપણા સંઘના થોડાક માટી તો આગળ વૈયા ગયા છે ને આ થોડો ખાડા ખડબાવાળો રસ્તો છે, પણ પગુથી હાલવું હોય ને એટલે નડે નહીં, ટાયર ત્યાં હોય નહીં આપણે.
હાલો હાલો,
હાલ હવે ભાઈને હે ને મેં માયક ટેસ્ટ કરવા દીધું, ક્યાંય ચડાવતા મારે કે બોલવું સંભળાય. હાલ બોલ.
બોલ, હાલે બોલ બોલ.
અરે કાકા ગામ ગજબ છે, સાચું કહું.
હાલો, સંભળાય છે?
જો કાકા જો છેટ વાં છેટ અવાજ ગયો, જોતા ખરી.
એ
એ ભાઈ આવ્યો કે નહીં આવે? હજી એક ફેર બોલ. આવી હાલો હાલો એમ કે.
બોલો. હાલો
સાચું કહું.
હાલો,
હાલો.
જો જોતા પડઘા પડ્યા, પડ્યા ને પડઘા.
હા,
તો કાકા માયક નું આમ ટેસ્ટ કરજો. આઈ ગયા આઈ ગયા.
આની કોર આવે ઓલા આવે, જો હું સંભળાણું આવ્યા જો થોડી.
હા.
તો કાકા એ સાંભળી ગયા ભાઈ, માયકમાં બોલતો તો વાં તમને સંભળાતું હતું કે નહીં?
હાલો,
બધું સંભળાણું.
બોલવાની હું
એ બાધો નહીં, બાધો નહીં એ ભાઈ.
બસ આમાં બ્લોગમાં
એ હું હાલો વ્લોગમાં લઈ લીધો. હા લઈ લીધો.
એ
અમે છે ને ગુરગટ વટી ગયા છે ને ચરકલું આવવા આવવા છે. થોડીક વાર પોળો ખાધો તો ચરકલા લગભગ 6-7 કિલોમીટર હોય છે કદાચ મારા ખ્યાલથી, મને બહુ અંદાજો નથી. ને આ છે રણ જો આ રહ્યું, અને કેવો સનસેટ અહીં મસ્તીનો દેખાય છે કે નહીં? હાલો હોય આવો બસ. તો સ્ટોરી ચડાવવી સાલા, સ્ટોરી વગર મરી રહ્યો હતી. એ કે સ્ટોરી ચડાવ દે ને તો અમારું કંઈક થાય, એટલે સમજી ગયા ને તમે. હે સ્ટોરી કદાચ સ્ટોરી ના ભૂખા હે માણસ. તમે બધા કદાચ જામ સાહેબ બાપુને તો ઓળખતા હો, એની છેલ્લી ચોકી એટલે કે આ વસ્તુ કહેવાય. અહીં સુધી ટૂંકમાં જામ સાહેબ બાપુનું રાજ હાલતું એમ, બરાબર.
અને અત્યારે તો જમાનો બદલાઈ ગયો છે, પછી ઓખો આખો નોખો થઈ ગયો. ઓખો જગથી નોખો એટલે જ કહેવાનો છે. ઓલું રાજભા ગઢવી ગીત નતું ગાયું, ઓખો જગથી નોખો, એટલે એવું છે. જો દ્વારકા છે ને આમાં લખેલ છે 20 કિલોમીટર, પણ મારા ખ્યાલથી આ બધું કંઈક સાચું નથી, કેમ કે ઘડીક થાય ને તો બદલાતા આવે છે કિલોમીટર, વળી અમુક એક બે કિલોમીટર ચડી જાહે ને એવું બધું છે. હા, હોન્ડાઈનું ઈટાજી ક્યાં ચડાવ્યું ભાઈ ભાઈ. હોળી આવે ને એટલે આ જ રસ્તેથી દ્વારકાનો સંઘ એટલો બધો જતો હોય ને કે રોડમાં માણસ માતું ના હોય. અમે હાલીને જતા હતા ને તો આ ભાઈબંધ આવ્યો, એ કે આપણા બાજુના ગામના છે, તો એ કે હે ને ફોટો પાડવો છે, એ કે ભાઈ આપણા એ કે એરિયાનું નામ રોશન કરે. વાહ યાર, એ શબ્દ ગમ્યો યાર તમારો. સબસ્ક્રાઈબર આરે ફોટો બોટો પડવીને પાછા હાલતા થઈ ગયા. હવે દી આથમતો જાય છે ને ટાઈટે વળતી જાય છે. જો તમે, સૂરજ ડૂબી ગયો ઓલમોસ્ટ, થોડોક જ રહ્યો, આમ તમને નહીં દેખાય કેમેરામાં, બરાબર. અને આ બધું હજી રણ જ છે, હજી રણનો પલો અમે કાપ્યો નથી. આમ જોઈએ ને તો 20 કિલોમીટર જેટલું દ્વારકા રહ્યું છે, પણ ગદનો થાકડો લાગે છે થોડો થોડો. એમાં એવું છે, બૂટું પહેરીને એટલે જરીક ગહાય પગું સાઈડમાંથી તળિયેથી ને બધું, એટલે જરીક મજા નથી આવતી. પણ તોય શું કરે, હાલવું તા પડે ને. જોઈ લે જોઈ લે, આ જોતા જુગલ જોડી અને એક ભાઈબંધના પગ તા જો વાંકા વળી ગયા એવું લાગે જાણે ના. અને ઓલા ભાઈબંધે પાંચા ઊંચા ચડાવી લીધા. જો અહીં કામ હાલે ને હે ને પુલિયું ઉપર ચડાવતા એ કદાચ મૂક્યું ઉપરથી નીચે મૂક્યું કા તૂટી ના જાય એટલે. અમારા માટી પૈસા લેવા ગયા ત્યાંથી. એમાં એવું છે, એ ભાઈને હે ને પાણી ઉપાડતા ઉપાડતા હે ને કરી દીધો હાલ. તો મેં કીધું હાલ હાલ હાલ, તો કે પૈસા નથી. મેં પૈસા રસ્તામાં જ લઈ લેજે. તેનો ભાઈ કંઈક જેસીબી આંકતો હે, ત્યાં લઈ લીધા માટીએ પૈસા. ભાઈ અમને બહુ એટલે બહુ બધો થાકોડો લઈ ગયો, પણ હે ને આના કારણે થાકોડો ઉતરી જાય. કેમ ખબર? આન બાપનો એક શબ્દ હે, વારે વાહ, મેળ જ આવી ગયો ને એમ કેતા હોય, કદાચ જોતા હોય વીડિયો. કહું ને આ બધાને, હે હે આ ડાયલોગ તારો.
એને ભાઈ અહીં અમને કઈ ફેર જ ના પડે.
તું કેતો તો કોપીરાઇટ મારી મારા બાપ.
કોપીરાઇટ તો પડવાની જ છે.
કોપીરાઇટ દે ભાઈ, મારે આનો શબ્દ નથી વાપરવો ભાઈ.
હાઈકોર્ટમાં થાય કેસ.
કેસ થાય તારીખ ઉભરતો થઈ જાય એમ ને. તું કંઈક તા બોલ,
બોલવા જેવું રાખ્યું નથી ભાઈ અમે.
<laughs> બોલવા જેવું નથી રાખ્યું એ કે. આ રીતના મોજ કરતા કરતા જાય ને ક્યારે પહોંચી જાય એનું કઈ નક્કી નથી. હાલતા હાલતા રાત પડી ગઈ છે ને ચરકલાવ થોડુંક જ રહ્યું. અને ભાઈ પગું તો એવા દુખે ને કે વાત જવા દ્યો, જાણે ના પગમાંથી એક નકોચો જ કાઢી નાખ્યો હોય, જાણે આમ ટૂંકમાં આખો પગ જ નોખો થઈ ગયો હોય એવા દુખે. ને પાછું પડખામાં એવું દુખે, વાત જવા દ્યો. એ તો શરૂઆતથી જ દુખતું હતું, એટલે જરીક તાણ તો પડે જ ભાઈ, બરાબર. કંઈ વાંધો નહીં, હવે ધીમે ધીમે હાલ્યા જાય લંગડક લંગડક કરી. જેમ જેમ ભાઈ દ્વારકા આવતું જાય એમ એમ અમારો થાકડો વધતો જાય. હજી તો આવ્યું નથી, હજી કંઈ દેખાણું જ નથી, હજી ઘણા કિલોમીટર બાકી છે એમ તા. હજી તો ચરકલા જ પહોંચવા પહોંચવા આવ્યા છે. હાલી હાલીને થાકી ગયા ને હાંજ પડી ગઈ, એટલે આપણે ખાવાનું તો કંઈક ગોઠવવું જ પડે, એટલે આપણે ખાઈ નાખી. પણ ખાધા પછી હાલવું એ બહુ અઘરું લાગીએ. બાટી કેવી જોઈ લ્યો તમે તમારે, વાહ, રાજસ્થાની બનાવે એટલે કંઈ ઘટે જ નહીં, લ્યો ને. મસ્ત મજાની દાલ બાટીને એવું બધું ખાઈ લીધું અને ખાધા પછી તો હલાતું જ નથી. પગું એટલા દુખે ને કે વાત જવા દો, કેમ કે બેહી બેહીને લોહી ઠંડુ પડી ગયું સમજ્યા. અટાણ લગીને ગરમ હોય, હાલતા જતા હોય ને વળી ગાડે પાટે ચડાવીને બહુ એટલે બહુ અઘરી લાગે. આ બધા જો આગળ વયા ગયા ને હું થોડો વાહે થઈ ગયો.
અને આ બૂટુની હાલત તો જુઓ તમે હાવ. 6 કિલોમીટર જોઈને અમને ખુશી થતી હતી, પણ એ 6 કિલોમીટર કાપવા ને એ તો અમારા માટે લોઢાના ચણા ચાવવા જેવું હતું. કેમ કે ભાઈ પગું એટલા દુખે ને કે વાત જ જવા દે. થાકી ગયા યાર, થાકી ગયા, ફૂલ થાકોડો લાગ્યો. તો મિત્રો, અમે છે ને બધા લોકો અહીંયા પહોંચી ગયા આ આહિર સમાજમાં, બરોબર? અને અત્યારે પગ એવા દુખે ને કે ભાઈ સીડી માથેથી પગ આમ ટૂંકમાં ઉપર ચડાવવો હોય ને તો આમ પકડીને ચડાવવો પડે, એવા બધા દુખે. હવે હું તમને ડાયરેક્ટ સવારે મળું, કેમ કે મારે છે ને હુઈ જવું છે હવે. ઓકે, આ બધા જો રહ્યા, લઈ લે, છાના મના બેઠા. હુઈ જાવ, હુઈ જાવ ડોફાઓ, સવારે નહીં ઉઠો. હુઈ જાવ, હુઈ જાવ. એ કઈ બોલીએ નહીં, વિડીયો ચાલુ છે ને એટલે કઈ ના બોલે. આ મારા આગળ એક પાવર છે, સમજ્યા તમે? સવાર તમને મળો. હજી અહીંથી વિડીયો સ્કીપ ના કરતા, કેમ કે હજી તો હું સમાજે જ પહોંચ્યો છું. હજી આપણે સવારે દ્વારકાના મંદિરે જવાનું છે, પછી રૂકમણી મંદિરે જવાનું છે. એ બધો કિલોમીટર કાપીને મારી હાલત કેવી થાય ને એ જોવા જેવી હશે. તો આપણે 5 વાગે ઉઠ્યા હતા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ઘણા બધા હજી નાય છે અને આપણે જવાનું છે દર્શન કરવા ને એ જોવાનું છે કે ત્યાં કેટલી બધી પબ્લિક હશે, કેટલી બધી ગળદી હશે. અને પગ બહુ એટલે બહુ બધા દુખે છે, તો જાજી વાર ઊભું ના પડે ને તો સારું. તો હાલો આપણે દર્શન કરી આવી. લંગડક લંગડક કરતો કરતો ધીમે ધીમે જાઉં, હું પૂગી જાઉં તો સારું. થોડુંક રહ્યું જો આ સુદામા સેતુ, સુદામા સેતુ જ કહેવાય ને, એ છે. અને જોતા પગ જોતા આ રીતના હાલવું પડે જો. મિત્રો, અત્યારે સવારના પોરનો નજારો છે આ, અને આપણે 56 પગથિયે પહોંચ્યા હે ને. આ જો આ બેરીગેટ્સ ને લગાડેલ છે, કારણ કે એને ટ્રાફિક ને બધી વસ્તુ હોય ને તો જળવાઈ જાય, સમજ્યા? એટલા માટે. અત્યારે હાલત બહુ એટલે બહુ બધી ટાઈટ છે, એટલા માટે મેં શું કર્યું ખબર? એક ભાઈબંધને કીધું કે તું એને બોટલથી ભરી આવ, કારણ કે આ પગથિયા મારથી ઉતરાય એમ છે નહીં. આમ ઉતરું તો હબાકા બોલે છે, એવા પગ દુખે છે. પાણી આવી ગયું ને હવે આપણે હાથ પગ ધોઈ નાખીને પછી દર્શન કરી આવી. મોબાઈલ લઈ જવાની મનાઈ હશે એટલે સીન નહીં લઈ હગી. આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા. માન માન સીડીયું ચણાની ઉતરવામાં તો એવો વાંધો પડ્યો ને કે વાત જવા દે, કારણ કે લંગડક લંગડક કરીને ઉતરવું પડે. ને આ હવારનો ગોમતીનો સીન છે. રબારીભાઈ એમ કહો પગ દુખે બાકી આરામ તમારા હાંડિયા માથે બેહે પાર, પણ હવે પગ દુખે ને ત્યાં ઘરનું કપાણ દે, સમજ્યા? હવારના પોરમાં કેટલા વાગ્યામાંથી આવી જાવ તમે? 7 વાગે આવી જાવ એમ ને? વાહ ભાઈ ભાઈ, આ ભાઈનો હાંડિયો હે વાલા. દ્વારકાધીશ દર્શન કરવામાં સિસ્ટમથી હાલવું પડે. કઈ રીતના? પેલા દ્વારકાધીશના દર્શન કર્યા, પેલા આપણે ગોમતીમાં શું કહેવાય કે હાથ પગ ધોવાય, ના હોય તો ન હોય, નાય તો બેસ્ટ, બરાબર? પછી જવું પડે દ્વારકાધીશના દર્શન અને પછી આપણે જવું પડે રૂકમણી માતાજીએ. અને રૂકમણી માતાજી ના જાય તો એમ કહે કે દર્શન વધે નહીં. હવે મને સાચી ખબર નથી, કમેન્ટ કરીને કહેજો સાચી ખબર હોય તો. તો હવે અમે બધી તોડકી છે ને નીકળી ગયા રૂકમણી માતાજીના દર્શન કરવા, બરાબર? હજી હલાતું જ નથી તોય હાલીને જાઉં. રૂકમણી માતાજીનું મંદિર અહીંથી 2 કિલોમીટરની આજુબાજુ થતું હશે. જો આ ગેટ આવી ગયો છે ને, હજી આપણે છેટ આટલું હાલવાનું છે. કિલોમીટર ના હોય તો સારું યાર, બહુ અઘરું લાગે. તેમ કરીને રૂકમણી મંદિર તો આવી ગયું જોવું તમે. અને અહીંયા ટ્રાફિક છે એમ તા સવારનું પોર છે ને તોય ટ્રાફિક છે.
દ્વારકાધીશના દર્શન થઈ ગયા અને રૂકમણી માતાજીના દર્શન થઈ ગયા. જો આ કંઈક મંદિર છે, આનો સીન જોઈ લ્યો તમે, બરોબર ના? અહીંયા બધા ફોટોગ્રાફી કરે લ્યો. અમે તો દર્શન કરવા આવ્યા હતા, પણ આ બધા ક્રિએટરો લોકો પહોંચી આવ્યા. એકચ્યુઅલી જ્યાં રામ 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 બ્રાહ્મણ ભાઈ રામ રામ, આવો ગોર બાપા, જય દ્વારકાધીશ, રામ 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 સીતારામ રામ રામ બોલતું રહેવાનું, મજા કરતી રહેવાનું. ક્યાં વિનય કે ઠીક, આવવા દ્યો.
હલો હલો, તો આપણે આવી ગયા છે દ્વારકા નગરીની અંદર અને અહીંયા આપણે ઘણું બધું જોવા મળી રહ્યું છે મિત્રો, પ્રકૃતિનો આનંદ માણવા માટે.
વિનય કેમ છે, મજામાં?
મજા મજા.
હા ભાઈને એક ફેરે વેમ કરાવી દ્યો ને એટલે એને હેને જવું જ પડે. મેં કીધું કાકા પ્રસાદી લીધા વગરનો તું આવતો રહ્યો, પાછો ધક્કો ખાધો, પાણી પીવા ગયો રૂકમણી માતાજીનું, પછી પ્રસાદી લીધી એમ કીધું ને ત્યાં ગયો.
પ્રસાદી લીધી ભાઈ, પ્રસાદી લેવી જોઈએ. એટલે મને ખબર નથી ભાઈ, એટલે.
એવું છે ના, સારું, હું નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો. ઓકે, તો અહીંયાથી આપણી યાત્રા પૂરી થાય. આ યાત્રાની અંદર બહુ એટલે બહુ બધું અઘરું લાગ્યું ને ટોટલ 4 થી 5 પોરા ખાધા અને નૈડું ક્યાં ખબર, જ્યાં દાલ બાટી ખાધી ને ત્યાં થોડીક વાર બેહી રહ્યા ને એટલે હે ને પગમાં ભરાવો થઈ ગયો, મતલબ કે ઓલું શું કે લોહી જામી ગયું એમ, ભરાવો એમ નહીં, એટલે એકાદા પગ તો હાવ ફેલ જ થઈ ગયો છે ને, એક ઉપર તોય નથી, એવું બધું હે ને. હવે બાઇક આવી ગઈ તો આપણે હવે ઘરે નીકળવાનું ને. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો અને શેર કરી નાખજો.